દિવાળીના તહેવારને હવે ગણતરીના બે ત્રણ દિવસ બાકી રહ્યા છે, છતાં પણ નસવાડી વિસ્તારના ફટાકડાની દુકાનો ઉપર ગ્રાહકોની અવરજવર ઓછી જોવા મળી રહી છે. ધનતેરસ, જેને તહેવારની ખરીદીની શરૂઆત તરીકે જોવામાં આવે છે, તે દિવસે પણ વિશેષ ધમધમાટ વગર જ પસાર થયો હતો. નસવાડી ફટાકડા બજારમાં લાયસન્સ ધરાવતી કુલ સાત જેટલી દુકાનો ખુલી છે, પરંતુ વેપારીઓના જણાવ્યા અનુસાર છેલ્લા બે ત્રણ વર્ષથી ફટાકડાના વેચાણમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. વેપારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષે મંદી માટેના મુખ્ય કારણોમાં ફટાકડાની વધતી કિંમતો, સામાન્ય જનતાની ઘટતી ખરીદ શક્તિ, ફાયર એનઓસી તથા નિયમોની કડક અમલવારી, પર્યાવરણ પ્રેમી વિચારસરણી અને મોંઘવારીના કારણે લોકોની મોજ મસ્તીમાં ઘટાડો થયો છે. સાથે સાથે ઓનલાઈન ખરીદી અને એલઈડી દીવો જેવી ડેકોરેશનની વસ્તુઓને વધુ પ્રાથમિકતા મળતા ફટાકડાની માંગ ઘટી છે. કેટલાક વેપારીઓએ કહ્યું હતું કે લોકો દુકાનો ઉપર ફટાકડા જોવા તો આવે છે, પરંતુ ખરીદી બાબતે નિશ્ચિત નથી. પરિણામે ફટાકડાના વેપારમાં આ વર્ષે પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.